હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપના આજના વ્લોગમાં. મિત્રો, સવાર પડી છે અને 7, 7:15 જેવું વાગ્યું છે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ અત્યારનો મોર્નિંગ વ્યૂ. તો હવે મિત્રો, આપણે મોર્નિંગ વ્યૂ પણ જોઈ લીધો. તો હવે અત્યારે આપણે સવાર પડી છે, એ તો આપણે આગળ કીધું, બહુ ન કહેવાનું હોય, પછી એકને એક સ્પીડ થઈ જાય. એટલે એ તો આપણે કીધું કે સવાર પડી. તો હવે આપણે ચા પી લઈએ. તો મિત્રો, હવે આપણે ચા પણ પી લીધો સવારનો, થોડોક નાસ્તો પણ કરી લીધો. હવે અત્યારે આપણે જવાનું છે સ્કૂલે. તમને એમ થતું હશે કે આ કાં સ્કૂલ ડ્રેસ નથી પહેર્યો અને અત્યારે જ સીધું નાસ્તો કરીને એમ. એટલે અત્યારે આપણે ભણવા તો નથી જવાનું, અત્યારે આપણે ડાન્સની પ્રેક્ટિસ કરવા જવાનું છે, કારણ કે આપણે થોડાક જ દિવસોમાં એન્યુઅલ ફંક્શન છે સ્કૂલે. એટલે ચાલો તે હવે આપણે ડાન્સની પ્રેક્ટિસ કરતા આવીએ. મિત્રો, હવે આપણે આવી ગયા સ્કૂલેથી ડાન્સની પ્રેક્ટિસ કરીને ઘરે. હવે શું કરશી? હવે કંઈ યાદ નથી આવતું, શું કરું? આ તો સવારે સ્કૂલે જવાનું હતું, તો આપણે ત્યાં જઈ આવ્યા, ડાન્સની પ્રેક્ટિસ પણ કરી લીધી. હવે હાલો કંઈક કરી, નકર પછી સ્કૂલે તૈયાર થઈને સ્કૂલે ભાગી. મિત્રો, હવે આપણે ટાઈમ થઈ ગયો છે સ્કૂલે જવાનો. તો હવે આપણે સ્કૂલે જતા આવીએ, થોડુંક ભણી લઈ, પાછા ઘરે આવીને પાછો વ્લોગ ચાલુ કરી દઈએ. વ્લોગ ઉતારવો જ છે, એ બંધ નથી કરવાનો. તો હવે આપણે સ્કૂલે જઈ આવી, ઘરે આવીને પાછો વ્લોગ કન્ટિન્યુ ચાલુ કરી દેશું. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવો.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ સ્કૂલેથી ઘરે. તો હવે શું કરવું? કંઈક કરીશી એવું નથી, હું તો એમને કહું તમને શું કરવું એમ. પણ થોડુંક આમ ભૂખ જેવું લાગે તો પેલા આપણે થોડુંક ખાઈ લઈએ, પછી કંઈક કરી ચાલુ, કંઈક આવી જાય, બીજું શું હોય જાય. તો હવે મિત્રો, આપણે જમીને ઊભા થયા ને ત્યાં મિત્રાજભાઈ આવ્યા. એ કે હાલો આજ કંઈક નવીન કરીએ. એ કે વ્લોગ ચાલુ કર્યો છે ને? કીધું હા, આજે વ્લોગ ચાલુ કર્યો જ છે. તો કે હાલો આજ કંઈક નવીન કરવું હોય. શું કરવું મિત્રાજભાઈ?
હાલો, પેલા આપણી અગાસી જઈએ આપણે.
આપણી અગાસીએ ફાઇનલ, આપણી અગાસીએ ને?
હા, ઓલા વ્લોગની જેમ બીજાની અગાસી નહીં.
ઓલો કયો વ્લોગ વળી?
ઓલો અણધાર્યો પાર્ટ 2.
હા, જો મિત્રો, એ આપણે અણધાર્યો પાર્ટ 2 યાદ આવ્યું કે એ આપણે બીજા અગાસીએ જ આખો ઉતાર્યો હતો. આખો તો નહીં, અડધો જ ઉતાર્યો હતો. એટલે મિત્રો, એકચ્યુઅલીમાં મિત્રભાઈ ચડી રહ્યા છે અને એકચ્યુઅલીમાં પોગવા આવ્યા અને પોગી ગયા. લ્યો, અગાસીએ પોગી જ ગયા. હવે આપણે ચડવું તો જોઈએ ને. હાલો, હવે આજે આપણે ચડી જઈએ. હવે ક્યાં વયા ગયા એટલી વારમાં? ક્યાં ગયા, ક્યાં ગયા?
હાલ વસ્તુ રેડી યાર.
આઠ અહીંયા જ ઊભા હે. આવ્યા ભેગા. જો મિત્રો, આજે કઈક ગોતી જ લીધું હો. અગાસીએ ચડ્યા નથી ને કઈક ગોઈતું નથી સીધું.
હા.
આ હું ગોઈતું
ટાયર.
અત્યારે? હવે ક્યાં નાખવું હે અત્યારે? હોન્ડાય નથી ઘરે, નકર ચડાવત કંઈક સેમક.
કાંઈ કરી યાર એને.
સાયકલ હે, સાયકલમાં તો હોન્ડાનું ચડે નહીં,
સાયકલ નો હાલે.
હરગાવાનું ન હોય. એ શું કરવું આનું?
ફેરવ યાર, ગોતાવી પેલા ફેરવી પછી.
ટાયર ફેરવવું એમ?
હા, નતા તો તમે ફેરવતા.
એ વાત સાચી લે.
જૂની રમત આવે.
એ મિત્રો, આ મિત્રભાઈ ટાયર ઉપાડ્યું પણ ત્યાં પડી ગયું.
નથી પડતું યાર.
ફરે જ ને. હા, ફર્યું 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 હો કાયદેસર. તો અહીંયા ભટકાઈ ગયું. આપણી પાછી અગાસી હું આમથી આમ પૂરી થઈ જાય.
ઈ અગાસી નાની પડે, હાલીએ કામ ભાગ બીજો.
હાલે હો,
એ નીચે બધું જાય.
એ જા જા નીચે. હવે મથો થાય, બીજું શું? હા, તો મથે જો. ઉપાડો ઉપાડો, એમાં મૂકી ન દેવાનું હોય.
નહીં ભેગું થાય. એટલી ક્લિપ કાપ ના. તો મિત્રો, આર્યનભાઈ કેવું મસ્ત ટાયર ફેરવે તમે જોઈ રહ્યા છો. એ લ્યો, પૂરું થઈ ગયું, નહીં મજા આવે.
પૂરું લ્યો,
નો ભેગું થયું.
પાછું છે એવું. ચાલુ જ રાખજો. આ કેમ આયા ને આવીને જાય.
અગાસી નાની એલા.
હવે પાછું એકચ્યુઅલીમાં જગ્યા જવા માંગે છે.
ફેરવતા સારું આવડો ભાઈ, એમાં ના નહીં.
રમતા તો આવડવી જોઈએ ને, આપણી આ જૂની રમત છે.
તો મિત્રો, હવે આપણે ટાયર પણ ફેરવ્યું, એટલે કે જૂની રમત પણ રમી લીધી. તો હવે આવડી થોડીક જ આવડતી હતી, બહુ નહોતી આવડતી.
આવડી ગઈ? દરરોજ પ્રેક્ટિસ કરી પડે, બાકી ન આવે જૂની રમત.
કરશું બીજું શું હોય તે.
બીજા વ્લોગમાં પાછી પ્રેક્ટિસ કરશે.
હવે શું કરવું?
રોડ ઉપર જાય પ્રેક્ટિસ કર.
હવે શું કરવું?
હાલ તો ભાગમાં કામ હવે.
એવું હે?
હા.
હા, તો વાંધો નહીં, હાલો તઈ હાલો કંઈક પાછું કંઈક ગોતશી. મિત્રો, હવે આપણે બાળપણની રમત પણ રમી લીધી. એ રમત આપણને અત્યારે ટૂંકમાં એમ કોઈ રમતું નથી ને, એટલે એવું લાગે કે આ શું અત્યારે આવું ચાલુ કર્યું આ. પણ એ પેલાના છોકરા હતા, નાના લોકો હતા પેલાના, તે રમતા જ. પેલાના નાના છોકરા પાસે તે એવું જ હતું રમવાનું ટૂંકમાં એમ બધું. તે તો આ મોબાઈલ હતા નહીં કે જેમાં મોબાઈલ રમે ગેમું રમે ને એમ, તો એ મોબાઈલ નહોતા એટલે એવી બાળપણમાં એ ગેમું જ રમતા. એનાથી આ એનો વિકાસ એ ખૂબ વધુ થાય છે. એ વાત સાચી છે કે આવી રમતોમાંથી રમ્યું હોય ને એ માણસ પાછો ન પડે ક્યારેય. એ આ વાત સાચી. આ તો અત્યારે તો હું એ કાંઈ કોઈ રમતું જ નથી. આ તો આપણે ઉપર ચડ્યા ને અને યાદ આવ્યું તો આપણે આવી ગયા ઈ રમ્યા. પણ આવે મજા એની અલગ જ છે. એ મજા મોબાઈલમાં નથી રમવામાં, એ આપણે અનુભવ્યું હોય છે. એ જરૂરી છે ટૂંકમાં એમ રમવું, બધું જાણવું જોઈએ, એ જાણવા જેવું છે એમાંય. હવે આપણે સ્કૂલે ગયા હતા અને હોમવર્ક આવ્યું છે, હાલ હોમવર્ક પતાવી દઈએ. તો મિત્રો, હવે આપણે લેસન કરીને ઊભા થયા. લેસન તો આપણું પતી ગયું. તો ઊભા થયા ને તો આપણો એક ભાઈબંધ આવ્યો. એ કે હાલ તો ભાઈને, એ કે આપણે એક નવી વસ્તુ ન્યૂ એડિટ કરી. તો હાલો હવે બાઈને જઈને જોઈએ એને હું લીધું એ નવું, કે ન્યૂ એડિટ કર્યું એ બાઈને આવી કે. તો હાલો હવે જોઈ. મિત્રો, આ છે આપણા ભાઈબંધે ન્યૂ એડિટ પ્લસ કરેલી વસ્તુ, એટલે કે નવી સાયકલ છોડાવી છે. આ છે આપણા ભાઈબંધ એવા યશભાઈ. કોંગ્રેચ્યુલેશન યશભાઈ, છોડાવી જ લીધી ને બાકી
Thank you ભાઈ. છોડાવી જ દેવાની હોય, હજી ઘરે નથી ગયો, તારે ઘરે જ આવ્યો છું ભાઈ.
સીધો અહીંયા. કોંગ્રેચ્યુલેશન.
Thank you, thank you.
ફેરવો હવે બીજું શું હોય તે, તમારે સુખનો સૂરજ ઉગી જ ગયો ને બાકી.
વાત કરો.
તો મિત્રો, હવે આપણે યશભાઈએ કરેલી ન્યૂ એડિટ વસ્તુ પણ જોઈ, તેમને સાયકલ છોડાવી. તો હવે કંઈક ખાઈ આવી ગઈ, ફ્રૂટ લઈ આવ્યા છે. હું તમને બતાવું એનું નામ શું એ તમારે કોમેન્ટ કરવાનું છે. તો ચાલો હું તમને એ ફ્રૂટ બતાવું. તો મિત્રો, આ ફ્રૂટને શું કહેવામાં આવે છે, તેનું નામ શું છે તે તમે કોમેન્ટમાં જણાવો. આ દ્રાક્ષ છે કે રાવણા તે તમે કોમેન્ટમાં કહો, અને સાથે સાથે આને પણ શું કહેવામાં આવે છે તે પણ તમે કોમેન્ટ કરો. તો ચાલો મિત્રો, આપણે હવે ખાઈ લઈએ આ બંને ફ્રૂટ. મિત્રો, હવે આપણે ફ્રૂટ પણ ખાઈ લીધું. તે બંને ફ્રૂટના નામ જણાવવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. હવે રાત પડી છે, તો ચાલો હવે રાતનું જમી લઈએ. મિત્રો, હવે રાત પડી છે અને આપણે રાતનું જમી પણ લીધું. તો હવે મોડી રાત થઈ ગઈ છે, તો આપણે હવે સૂઈ જઈએ, કારણ કે આજે સવારનો આપણે વ્લોગ જ બનાવી. તો હવે આપણે સૂઈ જઈએ. તો આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વ્લોગને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન ઓન કરી નાખો, એટલે વ્લોગ આવે એટલે સૌથી પહેલાં તમને ખબર પડી શકે. તો ચાલો મિત્રો, હવે મળીએ આવતા વ્લોગમાં.